નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. શ્રાવણ માસના પવિત્ર પ્રારંભ સાથે હમણાં જ નર્મદા જિલ્લામાંથી કાવડ યાત્રા નીકળતી જોવા મળી છે. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના 30થી વધુ યુવાઓ નર્મદાના પવિત્ર જળ સાથે નસવાડી તાલુકામાંથી પગપાળા નીકળ્યા છે. તેઓ હાફેશ્વર ખાતે આવેલા ભગવાન શિવના મંદિર સુધી 3 દિવસમાં અંદાજે 80 કિમીનું અંતર કાપશે. આ કાવડ યાત્રા દરમિયાન હર હર મહાદેવના ઘોષથી નસવાડીનું વાતાવરણ ભક્તિમય બન્યું હતું. યાત્રાળુઓમાં ઉત્સાહ અને શ્રદ્ધાનો ઉત્તમ સમન્વય જોવા મળ્યો હતો. યુવાઓ દરરોજ આશરે 30 કિમીનું અંતર કાપીને શ્રાવણના પહેલા સોમવારે હાફેશ્વર પહોંચશે અને ત્યાં પવિત્ર નર્મદાજળ અર્પણ કરશે. ગૌરવભાઈ, કાવડ યાત્રી. ભગવાન શિવ માટે અમે નર્મદાજળ લઈને યાત્રા કરી રહ્યા છીએ. 3 દિવસમાં હાફેશ્વર પહોંચીને ભક્તિપૂર્વક જળ ચડાવશું. રિપોર્ટર મુકેશ પરમાર, નસવાડી.
અમે ગરુડેશ્વરથી અખાડા મંદિરથી નીકળ્યા છે અને હાફેશ્વર મંદિર તરફ જઈ રહ્યા છે. આ 7 વર્ષ પૂરા થયા, આઠમું વર્ષ છે અને અમે કામણ યાત્રા લઈને જઈ રહ્યા છે. 30થી 35 જણ છે અને દર વર્ષે જઈએ છીએ અને અમે ત્યાં 3 દિવસે પહોંચશું. રવિવારે રાત્રે, સોમવારે ત્યાં અભિષેક કરશું, ત્યાં પછી ત્યાં ભંડારો કરશું, પછી અમે પાછા પરત ફરશું. મારું નામ ગૌરવ છે.